નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમને આશ્ચર્યચકિત કરી શકે છે. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ભારતથી લઈને આંતરરાષ્ટ્રીય બજાર સુધી કિંમતી ધાતુઓના ભાવમાં પહેલા ક્યારેય ન હોય તેવો ઉછાળો જોવા મળ્યો છે. સોનાની વાત કરીએ તો ભારતમાં દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકોતેર હજાર રૂપિયા નજીક પહોંચી ગયો છે. જ્યારે ચાંદીની તો વાત જ થાય તેમ નથી, કારણ કે પ્રતિ કિલોગ્રામ ચાંદીનો ભાવ ચાર લાખને પાર પહોંચી ગયો છે. બજારની ચર્ચા મુજબ જો આ વલણ યથાવત રહેશે તો આગામી દિવસોમાં ભાવ વધુ વધી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ પ્રતિ ઓસ પાંચ હજાર પાંચસો એકાણું પોઈન્ટ એકસઠ ડોલરના નવા રેકોર્ડ સ્તરે પહોંચ્યો છે. સ્પોટ ગોલ્ડ પાંચ હજાર પાંચસો અગિયાર પોઈન્ટ ઓગણએંસી ડોલર પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે, જેમાં બે પોઈન્ટ એક ટકાનો વધારો થયો છે. આ અઠવાડિયામાં અત્યાર સુધીમાં સોનાનો ભાવ દસ ટકાથી વધુ વધ્યો છે અને સોમવારે પહેલીવાર પાંચ હજાર પ્રતિ ઓસના સ્તરને પાર કરી ગયો છે. ચાંદી પણ રેકોર્ડ ઊંચાઈએ પહોંચી. હાજર ચાંદીનો ભાવ પ્રતિ ઓસ એકસો અઢાર પોઈન્ટ ઝીરો પોઈન્ટ એકસઠ પર ટ્રેડ થઈ રહ્યો હતો, જે સત્ર દરમિયાન એકસો ઓગણીસ પોઈન્ટ ચોત્રીસ પ્રતિ ઓસના નવા સર્વકાલીન ઉચ્ચ સ્તરને સ્પર્શ્યો હતો. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવ કેમ વધી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલું કારણ છે યુએસ ફેડરલ રિઝર્વનો સંકેત. U S Central Bank Federal Reserve વ્યાજ દરોને તટસ્થ રાખ્યા. ફેડ ચેર જેરોમ પોવેલે જણાવ્યું હતું કે ફુગાવો હજુ પણ બે ટકા લક્ષ્યને ઉપર જ છે. આનાથી બજારની અનિશ્ચિતતામાં વધારો થયો અને રોકાણકારો સોના તરફ વળ્યા. બીજું મુખ્ય કારણ છે યુએસ ઈરાન તણાવ. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાનને પરમાણુ કરાર પર વાટાઘાટો કરવા વિનંતી કરી અને ચેતવણી આપી છે કે ભવિષ્યમાં લશ્કરી કાર્યવાહી વધુ ગંભીર બની શકે છે. જવાબમાં ઈરાને યુએસ, ઇઝરાયલ અને તેમના સાથીઓ સામે બદલો લેવાની ધમકી આપી. આ તણાવથી સોનાની માંગ વધુ મજબૂત થઈ છે. ત્રીજું કારણ છે સોનામાં રોકાણ કરતી ક્રિપ્ટો કંપનીઓ. રાઇટર્સના અહેવાલ મુજબ ક્રિપ્ટો કંપની ટેથર તેના પોર્ટફોલિયોના દસથી પંદર ટકા ભૌતિક સોનામાં રોકાણ કરવાની યોજના ધરાવે છે. આનાથી સોનાના ભાવને વધારાનો ટેકો મળ્યો છે.
અને ચોથું મુખ્ય કારણ છે ડોલરમાં નબળાઈ. યુએસ ડોલરમાં ઘટાડાથી સોના અને ચાંદીના ભાવ મજબૂત થયા. ચાંદી માટે એક અલગ વાર્તા. સોનાના સસ્તા વિકલ્પો, પુરવઠાની અછત અને ઝડપીથી વધતી ખરીદીને કારણે ચાંદીના ભાવ વધી રહ્યા છે. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં સાઠ ટકાથી વધુનો વધારો થયો છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર ચારસો ચૌદ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો ત્યાસી રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સાત હજાર ત્રણસો બાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર ચોસઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોત્રીસ હજાર એકસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર આઠસો ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઠ્યાસી હજાર ત્રણસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સોળ હજાર ત્રણસો પંચાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર એંસી રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકત્રીસ હજાર એકસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રેસઠ હજાર નવસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં દસ હજાર આઠસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે સોળ લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક લાખ આઠ હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સત્તર હજાર આઠસો પંચ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો સિત્યોતેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેતાલીસ હજાર એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવ હજાર ચારસો સોળ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઇઠોતેર હજાર આઠસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર સાતસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે સત્તર લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક લાખ સત્તર હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે ચારસો દસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે.
આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણ હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ચાર હજાર સો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે એકતાલીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે ચાર લાખ દસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રીસ હજાર રૂપિયાનો વધારો થયો છે. સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. તો પહેલી બાબત છે, સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડનો હોલમાર્ક લગાવેલું સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. આ નંબર આલ્ફા ન્યુમેરિક એટલે કે આ રીતે હોઈ શકે છે, A Z four five two four. હોલમાર્કિંગથી ખબર પડે છે કે સોનું કેટલા કેરેટનું છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. સોનાનું સાચું વજન અને ખરીદીના દિવસે તેની કિંમત ઘણા સ્ત્રોતો જેમ કે ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ પરથી ક્રોસ ચેક કરો. સોનાનો ભાવ ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટના હિસાબે અલગ અલગ હોય છે. આઈબીજેની સોનાની કિંમતોમાં ત્રણ ટકા G S T, making charge, jewellers margin સામેલ હોતો નથી, તેથી શહેરોના રેટ્સ આનાથી અલગ હોય છે. આ રેટ્સનો ઉપયોગ આરબીઆઈ સોવરિયન ગોલ્ડ બોન્ડના રેટ નક્કી કરવા માટે કરે છે. ઘણી બેંકો ગોલ્ડ લોનના રેટ નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.